નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો G nine gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. પત્નીને ઢોરમાર મારતા સારવારમાં મોત. ગારિયાધારના મેસણકા ગામે વાડી વિસ્તારમાં ભાગ્યું રાખી રહેતા દંપતી વચાળે ઘરકંકાસને લઈ બોલાચાલી થતા ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લઈ હાથ ધારણ કર્યું હતું અને આવેશમાં આવી પતિએ પત્નીને ગંભીર માર માર્યો હતો. જે બાદ પણ પતિ પત્નીએ પત્નીને તાત્કાલિક સારવારમાં ખસેડી ન હતી. બીજા દિવસે તબિયત વધુ લથડતા હોસ્પિટલ ખસેડી હતી, જ્યાં સારવારમાં પત્નીનું મોત થતાં બનાવ હત્યામાં પલટાતા ભારે ચકચાર મચી જવા પામી હતી. ઘટનાને લઈ ગારિયાધાર પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે ધસી જઈ તપાસ લંબાવી હતી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના મેસણકા ગામે વાડી વિસ્તારમાં રહેતા અને ભાગ્યું રાખી પેટીયું રળતા દંપતી વચાળે ચરિત્રની શંકાએ ઉગ્ર બોલાચાલી થઈ હતી. ભાગ્યું રાખી ખેતી કરતો સંજય જીણાભાઈ પંચાસરા, રહે મૂળ ખોડવદરી, ગારિયાધાર, હાલ મેસણકા વાડી વિસ્તાર, અવારનવાર પત્ની પૂનમબેન ઉપર ચરિત્રની શંકા રાખતો હતો અને બે દિવસ અગાઉ તે જ શંકાએ મોડી રાત્રે બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. જે બાદ સંજય પંચાસરાએ પત્ની પૂનમબેનને ઢીકા પાટુનો ગંભીર માર માર્યો હતો અને માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી, પરંતુ પત્નીને તાત્કાલિક સારવારમાં લઈ ન જતા પત્નીની તબિયત વધુ લથડી ત્યારે બીજા દિવસે હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન મોત થતાં બનાવ હત્યામાં પલટાયો હતો. ઘટનાની જાણ થતાં ગારિયાધાર પોલીસ મથકનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને આરોપી પતિ સંજય જીનાભાઈ પંચાસરાની અટક કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.